વોટ્સાપ ટેલિગ્રામ દ્વારા લોકોના બેંક એકાઉન્ટ મેળવી ઠગાઈ કરનાર ટોળકી ઝડપાય છે લોકોને લોભામણી લાલચો આપી છે તરપિંડી કરતી ટોળકીની ઝડપી પાડવામાં આવી છે અલગ અલગ બેંકમાં નવા નવા ખાતા ખોલાવી કમિશનની લાંચ આપીને ઠગાઈ આચરતી હતી લોકોના બેંક ખાતાના કાર્ડ તથા સિમ કાર્ડ મેળવી દુબઈ મોકલી રૂપિયા ટ્રાન્સફર કરાવતા હતા આરોપીઓ એસએમએસ વોટ્સઅપ ટેલિગ્રામ દ્વારા દેશના જુદા જુદા ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના આચરતા હતા

ડિજિટલ ફ્રોડ કોઈપણ અરેસ્ટ વગેરે કોઈપણ ફ્રોડમાં એક એમો એવી હોય છે કે આ પૈસા તો અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર થતા હોય છે જે અન્વયે સુરત સાયબર સેલ દ્વારા એક અભિયાન કે આવા એકાઉન્ટો કયા કયા બેન્કોમાં ખોલાવવામાં આવે છે કઈ રીતે એકાઉન્ટો ટ્રાન્સફર થાય છે એના ઉપર ઘણા દિવસથી વોચ રાખવામાં આવેલી હતી ગઈકાલે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સાથે ત્રણ ટીમને અંદાજીત છ એક માણસોને કેનેરા બેંક સરથાણા ખાતેથી પકડવામાં આવ્યા છે જેમાં જેઓના નામ જોઈએ તો રાજ રયાણી વિજય ઓળ મહેશ ભડિયાદ્રા ચંદ્રેશ કાકડિયા હાર્દિક દેસાઈ અને ચેન્નાઈનો એક થન્નીગલ થેરુકનમ જે સેલમ ચેન્નાઈનો છે આ છ લોકોની ધરપકડ કેનેરા બેંક સરથાણા ખાતેથી કરવામાં આવી હતી આ લોકો પાસેથી કા જે જે વસ્તુઓ કબજે કરવામાં એમાં નવું મોબાઈલ મળી છે એક ટેબ્લેટ મળ્યું છે કેનેરા બેન્કની બેન્ક એકાઉન્ટ નવું ખોલાવું એવી સોળ કિટ મળી છે અલગ અલગ બેંકોના ઓગણીસ ડેબિટ કાર્ડ મળેલા છે અઠ્યોતેર સીમ કાર્ડ મળ્યા છે એચડીએફસીની એક ચેકબુક છે એચડીએફસીની પાસબુક છે કેનેરા બેન્કની ઓપનિંગ ફોર્મ છે પાન કાર્ડ છે આ લોકો જે જરૂરિયાતમંદ માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે ટેલિગ્રામ છે વોટ્સએપ છે કે ઇન્સ્ટાગ્રામ છે આ મારફતે આ લોકો એકાઉન્ટો વેચતા હોય છે લઈ લઈને અને આ એકાઉન્ટોનો સાયબર ક્રાઇમના અલગ અલગ જગ્યાએ ફ્રોડ થતો હોય છે અને મેક્ઝિમમ એકાઉન્ટ આ લોકો બહાર ઇન્ડિયા બહાર મોકલી આપતા હોય છે સાથે એ જ નંબર ઉપર એક પ્રી એક્ટિવેટ સિમ કરાવી દે છે એ એકાઉન્ટ સાથે એને લિંક કરાવી દે છે પછી એની એકાઉન્ટની પાસબુક કે ડેબિટ કાર્ડ જે ઇન્ટરનેશનલ ઓપરેટ થઈ શકે એવા ડેબિટ કાર્ડ ખોલવામાં આવે છે અને બહારના રાજ્યોમાંથી અને બહારના દેશોમાંથી આ ઓપરેટ કરવામાં આવે છે એટલે એક સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સારી સફળતા મળી છે છ માણસો પકડવામાં આવ્યા છે જેમાં ચેન્નાઈનું કનેક્શન ખોલ્યું છે દુબઈનું કનેક્શન ખોલ્યું છે અલગ અલગ સત્તર જણાના નામ આ તપાસ દરમિયાન ખોલવામાં આવ્યા છે એક બીજો વિષય પણ છે કે સુરતમાં પણ અલગ અલગ વિસ્તારના લોકો બધા જ સરથાણા કેનેરા બેંક પાસેથી એકઠે થયેલા મેક્ઝિમમ કેનેરા બેન્કનું આ એકાઉન્ટ છે એટલે એક પ્રાઇમરી અમે કેનેરા બેન્કમાં પણ તપાસ કરીએ છીએ કે બેંક સાથે આ લોકોની કોઈ લિંક છે કે નહીં બેંકનો કોઈ માણસ આ લોકો સાથે સંડોવાયેલો છે કે નહીં આ ઉપરાંત આ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન સાથે કમિશન પણ આ લોકોને મળતું હતું એટલે માનો કે આ એકાઉન્ટ છે એમાં એક મહિનો ચાલે છે તો એક મહિનામાં જે ટ્રાન્ઝેક્શન થાય છે એના ઉપર પણ આ લોકો કમિશન લેતા હતા એક એકાઉન્ટમાં દસ હજારથી લઈ દોઢ લાખ રૂપિયા સુધીના પૈસા આ લોકો આરોપીઓ મેળવતા હતા આમના વિરુદ્ધ ગુનો દાખલ કરી પ્રાથમિક પૂછપરછ ચાલુ છે રિમાન્ડ મેળવવામાં આવશે અને આમાં વધુ તપાસ કરવામાં આવશે સુનિલ ગાજાવાલા સુરત